અને અમારા યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. અને આપણે જો બાર વાગી ગયા છે અને અત્યારે આપણે વિડીયો ચાલુ કર્યો છે. તો જો હું કાલે ગઈ હતી તો ખરીદી શું શું કરી લાવી એ પણ તમને બતાવો. ને આપણી ખરીદી હજી મળતી નથી, આપણી ખરીદી હજી ચાલુ ને ચાલુ જ છે. કેમ કે આપણે દેહવાળાને ને બધાને બધાની ખરીદી છે, એટલે આપણે બધાની ખરીદી લેવા બધી ખરીદી કરવાની બાકી કરી લીધી છે. અને એમ સોરી, અને અમારા દેશમાં જવાનું છે તો હવે જવાની તૈયારી પણ કરવાની છે. જો શું શું વસ્તુ લાવી જો દેખાડું. જો આપણે આ ખંભે નાખવાના દુપટ્ટા બે લાવ્યા છીએ. જો કેટલા મસ્ત મસ્ત છે. જો કેમ કે આપણે દેહમાંથી મગાવ્યા હતા મારા ભાભીને એને એને ઓય કે મારા હાટ લઈ આવજે. જો પેલા એક લઈ ગઈ હતી તો આવ્યા કેટલા, જો આવ્યો આ સાડી ત્રણસો નો છે અને ત્રણસો રૂપિયાનો છે. જેને લેવો હોય બરોડામાં મળે છે તો લઈ આવજો જઈને. તો જો મસ્ત મસ્ત દુપટ્ટા છે. અને એક આપણે બંગડી લાવ્યા, કેમ કે આપણે ઝૂબલો તો પડ્યો છે એટલે ખોટે હું પડીશ ને લાવી, પણ આપણે લેવાની ખરીદી કરવાની છે. પણ આવતા વર્ષે ધોમ ખરીદી કરવાની છે, એટલે આપણે અત્યારે તો ભરતને ઝાઝો ખર્ચો નથી કરાતા, પણ આપણે લેવાનું તો છે જ હો. તો આપણે જો માથાનું બ્રુશ લઈ આવ્યા, તિતલી વાળું કેટલું મસ્ત છે જો, અને પતંગિયા વાળું. અને આપણે હાડી પિન લાવીશું, તો બે હાડી પિન લઈ આવીશું મસ્ત મસ્ત. પછી આ માથા ગૂંથવાની પીનું લઈ આવીશું, કેમ કે આપણે માથું ગૂંથતા હોય એટલે પીનની જરૂર પડે કે નહીં, એટલે આપણે પીને પણ લઈ લીધી છે. તો આવું બધું આપણે લઈ આવ્યા છે. અને આપણે બીજું કાંઈ નથી લાવ્યા, આપણે આ સણિયાને એવું લાવવાનું હતું તો એ સણિયા પણ લઈ લીધા છે આપણે. તો આપણે કેમ કે દેહમાં જવાનું છે એટલે બધું ભરવાનું છે, એટલે આ બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યા. તો સાચી તો હું ખરીદી નથી કરીને લાવી, બકાલું ને એવું બધું લાવી હતી. અને તોય તો પછી આપણે આપણા માટે જો બકલ પણ લાવીશું મસ્ત મસ્ત. જો આ સો ગુલાબીનું બહુ મસ્ત મને ગમી ગયું એટલે મેં લઈ લીધું. બકલ માથામાં રહેતા નથી, ભાંગી જાય છે બકલ હોતન બધાય. કન્ટિન્યુ બના રહેજો વિડીયામાં. આપણે જો ચોખા ખાવાનું મન થયા છે તો આપણે ભાત મૂકી દઈએ. તો જો આપણે તપેલીમાં તો તપેલીમાં આપણે ચોખા લઈ લીધા છે, તો આપણે એટલા ચોખા મૂકી દઈએ. તો સાગરભાઈ આવે તો ચોખા છડી જાય. તો હાલો નીચે રીતિકાબેન પેલા શું કરે પેલા જોઈ આવું. કન્ટિન્યુ બના રહેજો વિડીયામાં.
છે ને હજી કામ બધું બાકી લાગે છે એને, હજી કામ નથી થયું, કેમ કે છોકરો નાનો છે ને એટલે કરાવવા કરે એટલે એને. જો વાસણ પડ્યા છે ને ઘરમાં તો કઈ છે નહીં. ને જો પોપટભાઈ શું કરે અમારા, તમને કાલના વિડીયોમાં તો બતાવ્યા જ હશે કે અમારા પોપટભાઈ શું કરે છે. શું કરો તમે? જો નિમાણો નિમાણો થઈ ગયો બસ સારો કે એકલો એકલો જ. તો અમારા રીતિકા બેન નથી લાગતા, નકર તો રમાડા વગરના નો રે. તો જો કાજલ કઈ છે નહીં, બોલી રૂમમાં હશે, કેમ કે કોકને ફોવડાવતી હશે એવું લાગે છે. જો હશે એ ફોવડાવે છે જો. હા હારા, તમે ત્રણે માવસરું સુઈ ગયા અત્યારમાં. રીતિકા તમારે હવાર નથી પડી લાગતી કા? નથી પડી હવાર રીતિકા? તો રીતિકાને હજી હવાર નથી પડી હો. કા બપોર થયો કે હવાર? સુરજ તો હુઈ ગયો, પાણી તમારું ઉકળીને ફૂફાડા મારે. હે રીતિકા ક્યાં હેઠી ઉતરી ગઈ? હુઈ જા હુઈ જા હવે હુઈ જા ને. હું કે તારો પોપટ કેમ નિમાણો થઈને બેઠો? રીતિકા પણ નથી એટલે પોપટ નિમાણો થઈને જ બેઠે ને કા રીતિકા? ક્યાં? હા તે તારો પોપટ રીતિકા બેન નથી એટલે નિમાણો થઈને બેઠો છે કા રીતિકા?
લબાસો ભરવા માંડજો આજ.
આજ કે
કાલ રાતે નીકળવાનું થાય.
ક્યારે?
કાલ રાતે.
એટલે રવિવારે કે રવિવારે સાંજે છે એટલું બધું પેલું કેમ?
હો મારા ઘરની તિથિ છે આપણે ઝીણુભાઈના છોકરાની અને મેમુને એને બુધવારે છે.
તી લે પણ એટલું બધું તો
તો મારા ભાભીએ બોલવાનું છે એમ.
પણ એટલે પણ
કોકના બનાવી જોઈએ વહેલા.
અમારે તો તો નહીં મેરા ભાઈ, અમારા છોકરાને એટલા આઠ આઠ દીકરી રજા પડે કઈ. તારી દીકરા આઠ આઠ દિન રજા પાડવી હીરો.
હા, ઓલા નથી તો ઘરની તિથિ હા, ઈ છે.
હા
દવા
તો કેવી નખરા કરાય તો દવા પીવાને એને બહુ બર પડે છે રીતિકાને.
દવા
તો એની મમ્મી જો દવા પીવડાવે છે રીતિકાને, પણ રીતિકાને દવા નથી પીવી આજે કા?
હા, ઈ જ છે, ઈ જ છે. લે, આમાં નાખી પેલી તો કાલની પલાળી છે. પીજે ફટાફટ.
જા જા જા, ભી પડે જા, દવા પીતા ભી પડે જા.
જો તો નખું મારી મારી હોટ પીરસ
જા જા જા, મોઢું જો કરે
સો દવા
<laughs> દવા સોરસે કા? અડી કા ખાવા ના આપો ને તો મારે જેમ મોઢું પકતું છે કા રીતિકા?
ચોકલેટ નું કેવું તો
હા, આડી કેડબરી ચોકલેટ ને તો હોય તો હાલે કા, આઈસ્ક્રીમ ને કા?
તો આપણે જો ઇસ્ત્રી કરી નાખીએ કપડાની, તો કેમ કે જો ભરતના કપડાની ઇસ્ત્રી મરાઈ જાય ને, કેમ કે દેહમાં જવાનું કઈ નક્કી નથી કેદી જવાનું થાય, પણ આપણે ઇસ્ત્રી તો મારી લે કપડાને. તો આપણે કપડાને જો ઇસ્ત્રી મારી દીધી ને આપણે થપ્પો કરી દીધો કપડાનો. હવે એના પપ્પાને એક ભરતનો એક શર્ટ રહ્યો છે, તો આપણે ફટાફટ ઇસ્ત્રી કરી નાખીએ. હજી તો આપણે જમવાનું બાકી છે. સાગરભાઈ આવી ગયા છે અને સાગરભાઈ જમે છે, તો આપણે ઇસ્ત્રી મારી દઈએ ને, કેમ કે આપણે કંઈક બહાર જાય તો મારે તો ઇસ્ત્રી કપડાની પારસી મારવી જ પડે, કેમ કે આ આખો દી તો એમને પહેરતા હોય ઘડ્યું ઘડ્યું, પણ એમ બહાર જાય તો આપણે પારસી ઇસ્ત્રી કરેલી હોય તો સારું પડે એમ. તો આપણે જો કપડાની ઇસ્ત્રી કપડાની પારસી મરાઈ ગઈ છે, તો પારસી મરાઈ ગઈ, પારસી મારી ના થોડુંક આપણે સિલાઈનું કામ બાકી છે, તો સિલાઈનું કામ પતાવી નાખીએ પછી બધું શરૂ કરવું. કેમ તો કહો દેહમાં જવાનું છે, ક્યારે જવાનું છે કઈ નક્કી નથી, તો આપણે લબાસો તો તૈયાર રાખવા પડે ને. તો આપણે આ કપડાનો ઢગલો મારી દીધો છે ઇસ્ત્રી કરીને. તો આ બધા જે છોકરાના બાકી છે તો છોકરાને ઇસ્ત્રી કપડાને મારી દઈએ. તો ભરત તો આવી ગયા કામમાંથી. સુરજભાઈ એમ દાદા લઈ કયો ને દાદા દાદા કરતો હતો સુરજ.
હાલો. એની ખુશી જો, એની ખુશી
તો ભરત આવી ગયા છે ઘરે. તો આપણે જો હજી ભાખરી ને એવું બધું બનાવીએ છે, તો આપણે રાંધી નાખ્યા. ભરત
જો, એની ખુશી જો, જો કેટલા ઓલો આમ આમ કરે.
તો પણ તમને ગારો ના દાદા દાદા કરે
ઘરે જ ને ભાઈ, જો મોજમાં આવી ગયો ભાઈ.
હે દાદા
એ નીચે જાતો હતો તો હું એને આવી મને ભાડી ગયો ને તો એ આમ આમ કરવા મળે બોલ.
હે.
તો આગળ હેઠળ મૂકો ને જોઈ આગળ તું જો. હાલો હાલો, જો આમ જો, સમજો બધા.
હમ.
હાલો જો આમ જો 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 જો.
ભગવાન રાયડું નાખતો હતો, દાદા દાદા કરતો હતો બિચારો.
છે ને આપણો હેવાયો થઈ ગયો. જોયું કેવો મોજમાં આવી ગયું. તો કઈ નહીં મિત્રો, હવે ફટાફટ તમે વિડીયોમાં બનાવ્યો, આપણે જમી લઈએ. બહુ ભૂખ લાગી છે.
હમ કઈ બનાવ્યું નથી પણ.
શું ન બનાવો કઈ નહીં, તું હું કાલ ફટાફટ જમવાનું કઈ.